વેરાવળ રિંગરોડ ખાતે જિલ્લા સ્તરનું Doctor Ambedkar Bhawan માટેનું નક્કી થયેલ હોય તે સ્થળ બદલવાનો પત્ર તથા વેરાવળ તાલુકા અનુજનજાતિ સમાજના લોકો દ્વારા જાગૃતતા દાખવી તાત્કાલિક ધોરણ નક્કી થયેલ સ્થળના બદલાય એ બાબતે અનુજાતિ ગુજરાત પ્રદેશના પ્રમુખ અરજણભાઈ ભગ ગોત્રાના નેજા હેઠળ જિલ્લા કલેક્ટર મારફત સીએમને તથા સમાજ કલ્યાણ મંત્રી ભાનુબેન બાબરિયાને અને સ્થાનિક તંત્રને આવેદનપત્ર આપેલ હતું. તે અન્વયે મંત્રી દ્વારા તાત્કાલિક નિર્ણય લઈ Doctor Ambedkar ભવનનું સ્થળ મંજૂર થયેલ જગ્યાએ જ રાખવામાં આવે અને તેના નિર્માણ કાર્ય માટે રૂપિયા છ પોઈન્ટ વીસ કરોડ મંજૂર કર્યા નિર્ણય કરેલ હોય, જે બદલ સમગ્ર અનુજાતિ સમાજ સાથે સર્વે સમાજના લોકો દ્વારા પૂરા હર્ષોલ્લાસ સાથે સરકારશ્રીનો તથા મંત્રીશ્રીનો આભાર વ્યક્ત કરવા સર્કિટ હાઉસ ખાતે એક સ્નેહ મિલનનું આયોજન કરાયું હતું. આ તકે અનુજાતિ સાજના સમાજના અગ્રણીઓ આગેવાન અરજનભાઈ ભગોતર, મનસુખભાઈ ગોહેલ, પ્રવીણભાઈ આમહેડા, અમૃતાબેન અખિયા, મનસુખભાઈ બામડિયા, હિતેશભાઈ ચાંપડા, મનોજભાઈ ધોરિયા સહિતના સમાજના અગ્રણીઓ હાજર રહ્યા હતા.
આજનો કાર્યક્રમ અમારા જિલ્લા ગીર સોમનાથ સમસ્ત અનુસૂચિત જાતિના Doctor Ambedkar Bhimrao Bhawan, Doctor Ambedkar Bhawan જિલ્લા કક્ષાનું બનાવવાનું જે કામ સત્તરથી અટક્યું છે સત્તરથી અટક્યું છે એને ચાલુ કરવા માટે જિલ્લાભરમાં અમારી સરકારમાં રજૂઆત થઈ અને રજૂઆત આખો સમાજ અમારી સાથે રહી અને આ જિલ્લામાં જે અધૂરું કામ છે, જે સમસ્ત દલિત સમાજનો આંબેડકર ભવન, એ સરકાર તાત્કાલિક ચાલુ કરે એના માટે સરકારમાં અમે આવેદન આપ્યું. દલિત સમાજ ટોટલી આખો સાથે રહ્યો અને સરકારે અમારા જે આવેદન સ્વીકારી અને બે આ છ કરોડ અને બાવીસ લાખ રૂપિયા મંજૂર કરી દીધા, જેથી કરી સમાજ ગીર સોમનાથના સમસ્ત અનુસૂચિત જાતિના સમાજને અમે જાણ કરી કે જે આપણો પ્રશ્ન છે સરકારે ઉકેલો છે અને સૌ સાથે રહી અને આ કામગીરી થાય એમાં સરકાર પણ હવેથી સ્પીડથી કામ કરે એવી અમારી માંગણી છે. અને આ કાર્યક્રમ અમારા સમાજને જાહેરાત કરવા માટે કે આવું સરસ કામ સરકારે કર્યું છે એનું આપણે જાણ થાય એવી મારી આ વાત આજના કાર્યક્રમની છે.
આજનો કાર્યક્રમમાં અમારો ફક્ત ને ફક્ત એક જ કાર્યક્રમ હતો કે ભારતીય જનતા પાર્ટી અને ભાનુબેન દ્વારા જે ડૉક્ટર ભીમરાવ આંબેડકર ભવનનો નિર્માણ માટે છ કરોડ ને વીસ લાખની ફાળવણી કરવા માટે આ કરી છે, એના માટે અમે એમનું ઋણ સ્વીકારવા માટે, એમને અભિવાદન કરવા માટે અને સમાજ આખો સંપૂર્ણ ભેગો થઈ અને અર્જન બાપા, મનસુખભાઈ, અમારા મનસુખ પટેલ, અમીરભાઈ, જે સમાજના શ્રેષ્ઠીઓએ કામ કર્યું છે એને બિરદાવવા માટે થઈ અને આજે અમે અહીંયા ઉપસ્થિત થયા હતા અને કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો અને આવનારા દિવસોમાં એ ભવન તાત્કાલિક બને એવી અમે સરકાર પાસે માંગણી અને વિનંતી.